નમસ્કાર, YouTube channel teaching with તુષારમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ધોરણ દસ સામાજિક વિજ્ઞાનના પાઠ્યપુસ્તક આધારિત ભૂગોળના પ્રશ્નો અને તેના જવાબો વિશે આજે આપણે અભ્યાસ કરવાના છીએ. તે પહેલાં જો તમે અમારી ચેનલની અંદર નવા હોય તો હમણાં જ અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકોન દબાવો, જેથી આવનાર તમામ વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી જાય. ચાલો તો અભ્યાસ કરીએ ધોરણ દસના પાઠ્યપુસ્તકના ભૂગોળ આધારિત પ્રશ્નો અને તેના જવાબોની. તો જોઈએ પહેલો પ્રશ્ન, દુનિયામાં એક કે બે સ્થળે જ મળતું સંસાધન. તો દુનિયાની અંદર એક કે બે સ્થળે જ મળતું સંસાધન, જવાબ આવશે એનો એકલ સંસાધન. મિત્રો, પ્રથમ આપણે અહીંયા વાત કરી લઈએ સંસાધન વિશે. શાના વિશે? તો કે સંસાધન. સંસાધન એટલે એવી વસ્તુ જેના પર માનવી આશ્રિત કે આધારિત હોય, જેનાથી માનવીની જરૂરિયાત પૂરી થતી હોય અને માનવી પાસે તેનો ઉપયોગ કરવાની શારીરિક કે બૌદ્ધિક ક્ષમતા હોય, તો એને આપણે સંસાધન કહી શકીએ. અહીં એકલ સંસાધન એ સંસાધનના વિતરણ ક્ષેત્રના આધારે જે ચાર પ્રકાર પડે છે એ ચાર પ્રકારમાંનો જ એક પ્રકાર એટલે એકલ સંસાધન. હવે એ એકલ સંસાધનની જે વાત કરીએ આપણે એના ઉદાહરણ તરીકે, તો ઉદાહરણ તરીકે એમાં સમાવેશ થશે કે દુનિયાના એક બે સ્થળે જ મળતું સંસાધન, તો એમાં ક્રાયોલાઇટ, ક્રાયોલાઇટ જે ખનિજ છે એ ક્રાયોલાઇટ ખનિજ જે માત્ર ગ્રીનલેન્ડમાંથી જ મળે છે. ક્યાંથી મળે છે? તો કે ગ્રીનલેન્ડમાંથી જ. તો આ ઉદાહરણ થઈ ગયું એકલ સંસાધનનું. ચાલો આગળ જોઈએ પ્રશ્ન નંબર બેની અંદર, જમીનનું નિર્માણ મૂળ ખડકોના ખાલી જગ્યા મળતા પદાર્થોથી થાય છે. તો એનો જવાબ આવશે ખવાણ અને ઘસારાથી. શાનાથી? તો કે ખવાણ અને ઘસારાને કારણે જમીનનું નિર્માણ મૂળ ખડકોના મળતા પદાર્થોથી થાય છે. નેક્સ્ટ પ્રશ્ન જોઈએ ત્રીજો, પડખાવ જમીનનું અન્ય નામ શું છે? તો કે પડખાવ જમીનનું અન્ય નામ, જવાબ આવશે લેટેરાઇટ જમીન. શું જવાબ આવશે? લેટેરાઇટ જમીન. હવે આ જે લેટેરાઇટ જમીન છે એ લેટેરાઇટ જમીન ભારતના કયા વિસ્તારની અંદર? તો કે આપણે વાત કરીએ લેટેરાઇટ જમીન એ દક્ષિણ ભારતના કયા? તો કે દક્ષિણ ભારતના ઉચ્ચ પ્રદેશો, ઉચ્ચ પ્રદેશોના ઊંચાણવાળા ભાગોમાં આવેલી. ક્યાં આવેલી? તો કે ઊંચાણવાળા ભાગોમાં આ જમીન આવેલી છે. આગળ વાત કરીએ પ્રશ્ન ચોથો. હાલમાં ભારતીય કૃષિ સંશોધન પરિષદ દ્વારા ભારતની જમીનને મુખ્ય ખાલી જગ્યા પ્રકારોમાં વહેંચવામાં આવેલી છે. ભારતીય કૃષિ સંશોધન પરિષદ દ્વારા ભારતની જમીનોને કેટલા પ્રકારોમાં વહેંચવામાં આવેલી છે? જવાબ આવશે આઠ પ્રકારોમાં. કેટલા પ્રકારની અંદર? તો કે આઠ પ્રકારોની અંદર એને વહેંચવામાં આવેલી છે. આગળ વાત કરીએ પ્રશ્ન નંબર પાંચની અંદર, કઈ જમીનમાં મેગ્નેશિયમ, ફોસ્ફેટ, નાઇટ્રોજન અને પોટાશની ઉણપ જોવા મળે છે? કઈ જમીનની અંદર આ ચારે ચાર તત્વોની ઉણપ જોવા મળે? તો જવાબ આવશે લાલ અથવા રાતી જમીનમાં. કઈ કઈ જમીનમાં? લાલ અથવા રાતી જમીનમાં. હવે આપણે લાલ અને રાતી જમીન વિશે થોડી ચર્ચા કરી લઈએ. તો કે ભારતમાં રાતી અથવા લાલ જમીન દક્ષિણના દ્વીપકલ્પીય પ્રદેશમાં ક્યાંથી? તો કે જે તમિલનાડુનો વિસ્તાર છે, તમિલનાડુ, એ તમિલનાડુથી ઉત્તરે બુંદેલખંડ, ક્યાં? બુંદેલખંડ સુધી પૂર્વ રાજસ્થાન ની જે ટેકરીઓ, રાજસ્થાન પૂર્વ રાજમહેલની ટેકરીઓ તથા પશ્ચિમે કચ્છ સુધી. અને આ ઉપરાંત જો વાત કરીએ આપણે તો જે રાજસ્થાન છે એની અંદર ઉદયપુરની અંદર ચિત્તોડગઢ, ડુંગરપુર, બાંસવાડા, ભીલવાડા વગેરે જિલ્લાઓમાં આવી જમીનો જોવા મળે છે. આગળ વાત કરીએ પ્રશ્ન નંબર છની અંદર, ગુજરાતના જંગલોમાંથી લુપ્ત થયેલો વન્યજીવ કયો છે? તો ગુજરાતના જંગલોમાંથી લુપ્ત થયેલ વન્યજીવ આવશે વાઘ જવાબ. આગળ પ્રશ્ન નેક્સ્ટ, સ્થાનિક સ્વરાજ્યની સંસ્થાઓમાં તો કે ગ્રામ પંચાયત, નગરપાલિકા, મહાનગરપાલિકા, જિલ્લા પંચાયતનું નિયંત્રણ હોય તે જંગલો, એનું નિયંત્રણ કરનાર જંગલોને શું કહેવામાં આવે? તો કે સામુદાયિક જંગલ. કેવું કહેવામાં આવે? સામુદાયિક જંગલ. પ્રશ્ન નંબર સાતનો જવાબ આવશે સામુદાયિક જંગલ. આઠમો પ્રશ્ન, વિશ્વમાં પશુ પક્ષીઓની કુલ લગભગ કેટલી પ્રજાતિઓ છે? પશુ અને પક્ષીઓની કુલ લગભગ પ્રજાતિઓ વિશ્વની અંદર, તો જવાબ આવશે એનો પંદર લાખની આસપાસ. કેટલી? પંદર લાખ. ચાલો નેક્સ્ટ પ્રશ્ન છે પ્રશ્ન નંબર નવની વાત કરીએ. નીચેનામાંથી કઈ ખેતીમાં હેક્ટર દીઠ ઉત્પાદન ઓછું હોય? કઈ ખેતીની અંદર હેક્ટર દીઠ ઉત્પાદન ઓછું મળે છે? જવાબ આવશે ઝૂમ ખેતી. શું જવાબ આવશે? ઝૂમ ખેતી. નેક્સ્ટ પ્રશ્ન નંબર દસ, નીચેનામાંથી કઈ ખેતીમાં રાસાયણિક ખાતરો અને જંતુનાશકોનો ઉપયોગ કરાતો નથી?
કઈ ખેતીની અંદર રાસાયણિક ખાતરો અને જંતુનાશકોનો ઉપયોગ કરવામાં આવતો નથી એવી ખેતીને શું કહેવામાં આવે? તો કે સજીવ ખેતી. જવાબ આવશે આપનો સજીવ ખેતી. પ્રશ્ન નંબર અગિયાર, મગફળીનું ઉત્પાદન કયા રાજ્યમાં સૌથી વધુ થાય છે? મગફળીનું ઉત્પાદન કયા રાજ્યની અંદર સૌથી વધારે થાય છે? જવાબ આવશે ગુજરાતની અંદર. નેક્સ્ટ પ્રશ્ન નંબર બાર, ચોકલેટ શાનામાંથી બને છે? ચોકલેટ શામાંથી બને? તો કે કોકોમાંથી. શામાંથી? કોકોમાંથી. નેક્સ્ટ તેરમો પ્રશ્ન, નીચેનામાંથી કયું કઠોળ રવિ પાક છે? જવાબ આવશે ચણા, એ રવિ પાક કહેવાય. ચાલો આગળ જોઈએ પ્રશ્ન નંબર ચૌદની અંદર, નીચેનામાંથી કયા મસાલા પાકમાં ગુજરાત પ્રથમ ઉત્પાદક રાજ્ય છે? કયા મસાલા પાકમાં ગુજરાત પ્રથમ ઉત્પાદક રાજ્ય છે? તો એનું નામ આવશે ઈસબગુલ. શું આવશે? ઈસબગુલમાં ગુજરાત પ્રથમ ઉત્પાદક રાજ્ય છે. નેક્સ્ટ પ્રશ્ન નંબર પંદર, ભારતમાં કયો પાક સફેદ સોના તરીકે ઓળખાય છે? સફેદ સોના તરીકે ઓળખાતો પાક હોય તો એનો જવાબ આવશે રૂ. આગળ વાત કરીએ પ્રશ્ન નંબર સોળની અંદર, ભારતમાં કયા પાકને ગોલ્ડન ફાઇબર કહે છે? ભારતની અંદર જે પાક છે એને ગોલ્ડન ફાઇબર કહેવામાં આવે, એનો જવાબ આવશે શણ. તો કે શણને ગોલ્ડન ફાઇબર કહેવામાં આવે છે. બીજી વાત કરી લઈએ તો કે ભારતની અંદર શણનું પહેલું કારખાનું તો કે રીસરામાં સ્થપાયું હતું. ક્યાં સ્થપાયું હતું? ભારતમાં શણનું પહેલું કારખાનું રીસરા, રીસરામાં. ક્યાં? રીસરામાં. પુષ્ઠીય જળનો મુખ્ય સ્ત્રોત કયો છે? પુષ્ઠીય જળનો મુખ્ય સ્ત્રોત આવશે નદીઓ. ચાલો આગળ વાત કરીએ પ્રશ્ન નંબર અઢાર, નીચેનામાં પૈકી કયું વિધાન સાચું નથી? સાચું ન હોય એ વિધાન શોધવાનું છે. હિમાલયમાંથી નીકળતી નદીઓ મોસમી નદીઓ કહેવાય છે. આ વિધાન કેવું છે? ખોટું છે, એટલે કે વિધાન સાચું નથી. આગળ પ્રશ્ન નંબર ઓગણીસની અંદર, નીચેની બહુહેતુક યોજનાઓને તેના લાભાન્વિત રાજ્યની સાથે જોડી યોગ્ય ક્રમ પસંદ કરો. યોગ્ય ક્રમ અહીં પસંદ કરવાનો છે. પહેલું જોઈએ ભાખરા નાંગલ, તો એ પંજાબ સાથે આવશે. બીજી વાત કરીએ કોસી, તો એ બિહાર સાથે આવશે. વાત કરીએ આગળ નાગાર્જુન સાગર, તો એ આવશે આંધ્રપ્રદેશની અંદર, અને નર્મદા તો એના પર આવશે એ ગુજરાતની અંદર. તો આ પ્રમાણે ભાખરા નાંગલ તો પંજાબ, કોસી તો બિહાર, નાગાર્જુન સાગર તો જવાબ આવશે આપનો આંધ્રપ્રદેશ, અને નર્મદામાં જવાબ આવશે ગુજરાત.
આગળ જોઈએ પ્રશ્ન નંબર વીસની અંદર, વર્ગખંડમાં ખેત તલાવડી વિશે વિદ્યાર્થીઓની ચર્ચા દરમિયાન રજૂઆત થયેલ કયું વિધાન યોગ્ય છે? તો એનો જવાબ આવશે તે વૃષ્ટિ જળ સંચયની એક પદ્ધતિ છે. શાની પદ્ધતિ છે? વૃષ્ટિ જળ સંચયની. નેક્સ્ટ પ્રશ્ન નંબર એકવીસમાં જઈએ હવે. નીચેની બહુહેતુક યોજનાઓને તેમના સ્થાનના આધારે ઉત્તર દિશાથી દક્ષિણ દિશા તરફ ગોઠવતા કયો વિકલ્પ સાચો ગણાય છે? અહીં ધ્યાન આપીશું, ઉત્તર દિશાથી દક્ષિણ દિશા તરફ, ઉત્તર દિશાથી દક્ષિણ દિશા તરફ ગોઠવવાનો છે અને સાચો વિકલ્પ કયો છે? તો જવાબ આવશે ભાખરા નાંગલ, ત્યારબાદ ચંબલ ખીણ, નર્મદા ખીણ અને નાગાર્જુન સાગર. આ પ્રમાણે ક્રમ આવશે ભાખરા નાંગલ, ચંબલ ખીણ, નર્મદા ખીણ અને નાગાર્જુન સાગર. પ્રશ્ન નંબર બાવીસ, પાલનપુરની એક શાળા ધોરણ દસના વિદ્યાર્થીઓને બાયોગેસ પ્લાન્ટનું નિદર્શન કરાવવા ઈચ્છે છે, તો તે સૌથી નજીકનું કયું સ્થળ પસંદ કરશે? કઈ શાળા છે? પાલનપુરની એક શાળા ધોરણ દસના વિદ્યાર્થીઓને કયા પ્લાન્ટનું નિદર્શન કરાવવા ઈચ્છે છે? બાયોગેસ પ્લાન્ટનું. તો એના માટે લોકો કયા સ્થળની પસંદગી કરશે? તો કે નજીકમાં દાંતીવાડા. જવાબ આવશે દાંતીવાડા. આગળ જે પ્રશ્ન નંબર ત્રેવીસની અંદર, નીચેના જોડકા સાચા જોડી ઉત્તર જોડો. સાચા જોડકા જોડવાના છે અને ઉત્તર શોધવાનો છે. પહેલો પ્રશ્ન, જેમાં પહેલો ચાંદી પ્લેટિનિયમ, તો એની સાથે જવાબ આવશે એ કિંમતી ધાતુમય ખનિજ છે. ચાંદી અને પ્લેટિનિયમ એ કિંમતી ધાતુમય ખનિજ છે. આગળ વાત કરીએ મેગ્નેશિયમ ટાઇટેનિયમ, એના સાથે જવાબ આવશે હલકી ધાતુમય ખનિજ. ત્રીજો સીસુ નિકલ, તો એની સાથે જવાબ આવશે સામાન્ય ઉપયોગમાં લેવાતું ખનિજ. ચોથું ટંગસ્ટન અને વેનેડિયમ, એની સાથે જવાબ આવશે મિશ્ર ધાતુ રૂપે વપરાતી ખનિજ. એકવાર ફરી જોઈ લઈએ, ચાંદી પ્લેટિનિયમ, એની સાથે આવશે કિંમતી ધાતુમય ખનિજ. મેગ્નેશિયમ ટાઇટેનિયમ, એની સાથે જવાબ આવશે હલકી ધાતુમય ખનિજ. ત્રીજું સીસુ નિકલ, એની સાથે જવાબ આવશે સામાન્ય ઉપયોગમાં લેવાતું ખનિજ. ટંગસ્ટન વેનેડિયમ, એની સાથે જવાબ આવશે મિશ્ર ધાતુ રૂપે વપરાતી ખનિજ. તો આ પ્રમાણે સાચા જોડકા જોડી શકાય. આગળ વાત કરીએ પ્રશ્ન નંબર ચોવીસની અંદર, તાંબામાં શું ભેળવવાથી કાસું બને છે? તાંબાની અંદર શું ભેળવવાથી કાસું બને છે? જવાબ આવશે કલાઈ. શું જવાબ આવશે? કલાઈ. આગળ વાત કરીએ પ્રશ્ન પચીસ, નીચેના નગરોમાંથી કયા નગરને સુતરાઉ કાપડનું વિશ્વ મહાનગર કહે છે? નીચેના નગરોમાંથી કયા નગરને સુતરાઉ કાપડનું વિશ્વ મહાનગર? તો એનો જવાબ આવશે મુંબઈને. કોને? તો કે મુંબઈને. જે નગર છે મુંબઈ નગરને સુતરાઉ કાપડનું વિશ્વ મહાનગર કહેવામાં આવે છે. આગળ વાત કરીએ છવ્વીસમો પ્રશ્ન, વિશ્વમાં શણની નિકાસમાં ભારતનો ક્રમ કયો છે? તો વિશ્વમાં શણની નિકાસમાં ભારતનો ક્રમ આવશે દ્વિતીય. અને આગળ પણ આપણે વાત કરીએ કે ભારતમાં શણનું પહેલું કારખાનું રીસરામાં સ્થપાયેલ છે. ચાલો આગળ જઈએ પ્રશ્ન નંબર સત્તાવીસ, ભારતનું કયું નગર સિલિકોન વેલી તરીકે જાણીતું બન્યું છે? ભારતનું કયું નગર સિલિકોન વેલી તરીકે જાણીતું બન્યું છે? જવાબ આવશે બેંગલુરુ. શું જવાબ આવશે? બેંગલુરુ. આગળ વાત કરીએ પ્રશ્ન નંબર અઠ્ઠાવીસની અંદર, ગુજરાતમાં મિની સ્ટીલ પ્લાન્ટ ક્યાં પ્રસ્થાપિત થયો છે? ગુજરાતમાં મિની સ્ટીલ પ્લાન્ટ ક્યાં પ્રસ્થાપિત થયો છે? જવાબ આવશે હજીરામાં. ક્યાં? હજીરામાં. ચાલો આગળ વાત કરીએ પ્રશ્ન નંબર ઓગણત્રીસ, એવરેસ્ટના આરોહણ સમયે સામાન ઉચકવાનું કામ કોણ કરે છે? એવરેસ્ટના આરોહણ સમયે સામાન ઉચકવાનું કામ જે કરે છે એને કહેવાય ભોટિયા. બીજી વાત કરીએ તો આ ભોટિયા એટલે સારા પર્વતા સારા પર્વતારોહકો, કે ભોટિયા એટલે સારા પર્વતારોહકો જે એવરેસ્ટના આરોહણ સમયે સામાન ઉચકવાનું કામ કરે છે. આગળ વાત કરીએ પ્રશ્ન નંબર ત્રીસની અંદર, ભારતમાં સૌથી લાંબો રાષ્ટ્રીય ધોરીમાર્ગ કયો છે? તો કે ભારતમાં સૌથી લાંબો રાષ્ટ્રીય ધોરીમાર્ગ છે ચુમ્માળીસ નંબરનો. કેટલા નંબરનો? ચુમ્માળીસ નંબરનો. નેક્સ્ટ પ્રશ્ન એકત્રીસ, રાષ્ટ્રીય ધોરીમાર્ગ નિર્માણની જવાબદારી કોની છે? તો કે રાષ્ટ્રીય ધોરીમાર્ગ નિર્માણની જવાબદારી થશે કેન્દ્ર સરકારની. રાષ્ટ્રીય ધોરીમાર્ગ નિર્માણની જવાબદારી થશે કેન્દ્ર સરકારની. આગળ વાત કરીએ આ વિડીયોનો આપણો છેલ્લો પ્રશ્ન, કઈ યોજના દિલ્હી, મુંબઈ, ચેન્નઈ અને કોલકાતા શહેરને જોડે છે? મોસ્ટ ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન, કઈ યોજના દિલ્હી, મુંબઈ, ચેન્નઈ અને કોલકાતા શહેરને જોડે છે? જવાબ આવશે સ્વર્ણિમ ચતુર્ભુજ. શું જવાબ આવશે? સ્વર્ણિમ ચતુર્ભુજ. કઈ યોજના દિલ્હી, મુંબઈ, ચેન્નઈ અને કોલકાતા શહેરને જોડે છે? સ્વર્ણિમ ચતુર્ભુજ.
તો આજે આપણે આ પ્રમાણે ધોરણ દસના GCERT આધારિત સામાજિક વિજ્ઞાનના પાઠ્યપુસ્તકમાં ભૂગોળના એકમોમાંથી એકથી તે બત્રીસ સુધીના પ્રશ્નો અને તેના જવાબો વિશે ચર્ચા કરી, અભ્યાસ કર્યો છે. તો આ પ્રમાણે જ માહિતી મેળવવા માટે અમારી સાથે જોડાયેલા રહો. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો હમણાં જ અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઈક કરો અને સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરતા તમારા મિત્રને શેર કરો. નવા વિડીયોમાં ફરી મળીશું, ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ, ભારત માતા કી જય.